આજે આપણે સ્વસ્થ રહેવા માટે કેવો આહાર લેવો જોઈએ, કેવો વિહાર કરવો જોઈએ અને કેવી કસરતો કરવી જોઈએ તેના વિશે આજે આપણે જાણીશું. સૌથી પહેલા આહાર. પૌષ્ટિક આહાર લેવો જોઈએ. તમારા આહારમાં ભરપૂર ફળો, શાકભાજી, આખા અનાજ અને દુર્બલ પ્રોટીનનો સમાવેશ કરવો જોઈએ. ખાંડ, સંતૃપ્ત ચરબી, પ્રોસેસ્ડ ફૂડનું સેવન મર્યાદિત કરવું જોઈએ. આ ખોરાક ઘણી બધી સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. પુષ્કળ પાણી પીવું જોઈએ. દરરોજ 8થી 10 ગ્લાસ પાણી પીવાનો પ્રયાસ કરવો જોઈએ. કેવો વ્યાયામ કરવો જોઈએ? નિયમિત કસરત કરવી જોઈએ. દર અઠવાડિયે ઓછામાં ઓછા 150 મિનિટ મધ્યમ તીવ્રતાવાળી એરોબિક કસરત કરવાનું લક્ષ્ય રાખવું જોઈએ. બળ તાલીમનો પણ સમાવેશ કરવો જોઈએ. આ તમારી સ્નાયુઓને મજબૂત બનાવવા અને તમારી હાડકાના સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે. જીવનશૈલી કેવી હોવી જોઈએ? પૂરતી ઊંઘ લેવી જોઈએ. મોટાભાગના પુખ્ત વયના લોકો માટે દર રાત્રે 7થી 8 કલાકની ઊંઘ જરૂરી છે. તણાવનું સ્તર ઘટાડવું જોઈએ. યોગ, ધ્યાન અથવા ઊંડી શ્વાસ લેવાની કસરતો જેવી કે તણાવ ઘટાડવાની તકનીકોનો અભ્યાસ કરવો જોઈએ. ધૂમ્રપાન ટાળવું જોઈએ અને મદ્યપાન મર્યાદિત કરવું જોઈએ. આ બંને આદતો તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. નિયમિત તબીબી તપાસ કરાવવી જોઈએ. તમારા ડોક્ટર સાથે નિયમિત તપાસ કરાવો, જેથી તેઓ કોઈપણ સંભવિત સ્વાસ્થ્ય સમસ્યાઓનું નિદાન કરી શકે છે. પોઝિટિવ વલણ રાખવું જોઈએ. સકારાત્મક રહેવાથી તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય બંને પર સકારાત્મક અસર થઈ શકે છે. પ્રિયજનો સાથે સમય વિતાવવો જોઈએ. મજબૂત સામાજિક સમર્થન ધરાવતું તમારા માનસિક સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ છે. નવી વસ્તુઓ શીખો અને નવા અનુભવો મેળવવા જોઈએ. આ તમારા મગજને સક્રિય રાખવામાં અને જીવનનો આનંદ માણવામાં મદદ કરે છે. યાદ રાખો, સ્વસ્થ રહેવું એ એક સફર છે, ગંતવ્ય નથી. નાના નાના ફેરફારોથી પણ મોટો ફરક પડી શકે છે. તમારા માટે શું કામ કરે છે તે શોધવા માટે વિવિધ ટિપ્સનો પ્રયોગ કરો અને તમારા માટે યોગ્ય એવી સ્વસ્થ જીવનશૈલી અપનાવવી જોઈએ. હવે આપણે સ્વસ્થ રહેવા માટે કેવું ખાવું જોઈએ તેના વિશે ચર્ચા કરીશું. સ્વસ્થ રહેવા માટે તમારા આહારમાં વિવિધ પ્રકારના પૌષ્ટિક ખોરાકનો સમાવેશ કરવો જોઈએ. અહીં કેટલાક ખાસ ખોરાક છે જે તમારે તમારા આહારમાં સામેલ કરવા જોઈએ. ફળો અને શાકભાજી. ફળો અને શાકભાજી વિટામિન્સ, ખનિજો, ફાઇબર, એન્ટીઓક્સિડન્ટનો ઉત્તમ સ્ત્રોત છે. તે તમારા શરીરને રોગોથી બચાવવામાં અને તેમને સ્વસ્થ રહેવામાં મદદ કરે છે. દરરોજ ઓછામાં ઓછા 5 સર્વિંગ ફળો અને શાકભાજી ખાવાનું લક્ષ્ય રાખવું જોઈએ.
આખા અનાજ. આખા અનાજ ફાઇબર, વિટામિન્સ અને ખનિજોનો સારો એવો સ્ત્રોત હોય છે. તેઓ તમને સંતૃપ્ત રાખવામાં અને તમારા પાચન સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે. સફેદ અનાજને બદલે આખા અનાજના બ્રેડ, પાસ્તા, બ્રાઉન રાઈસ પસંદ કરવા જોઈએ. દુર્બલ પ્રોટીન. પ્રોટીન સ્નાયુઓના નિર્માણ અને જાળવણી માટે જરૂરી છે. તે તમને સંતૃપ્ત રાખવામાં અને તમારા વજનને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. દુર્બલ પ્રોટીનના સારા સ્ત્રોતમાં ચિકન, માછલી, ટીક્કુ, બીજ અને દાળનો સમાવેશ થાય છે. સ્વસ્થ ચરબી. સ્વસ્થ ચરબી તમારા હૃદય, મગજ અને સંપૂર્ણ સ્વાસ્થ્ય માટે જરૂરી છે. સ્વસ્થ ચરબીના સારા સ્ત્રોતોમાં એવોકાડો, નાળિયેર, ઓલિવ તેલ, બદામ અને બીજનો સમાવેશ થાય છે. પાણી. પાણી તમારા શરીરના ઘણા કાર્યો માટે જરૂરી છે. તે તમને હાઇડ્રેટેડ રહેવામાં, ઝેર દૂર કરવામાં અને તમારા શરીરના તાપમાનને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. દરરોજ ઓછામાં ઓછા 8 ગ્લાસ પાણી પીવાનું લક્ષ્ય રાખવું જોઈએ. હવે આપણે કેવો ખોરાક મર્યાદિતમાં લેવો જોઈએ તેના વિશે ચર્ચા કરીશું. ખાંડ. ખાંડમાં ઘણી કેલરી હોય છે અને તે વજન વધારવા અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. સંતૃપ્ત ચરબી. સંતૃપ્ત ચરબી હૃદયરોગનું જોખમ વધારી શકે છે. ટ્રાન્સ ચરબી, તે પણ હૃદયરોગનું જોખમ વધારી શકે છે. Processed food. Processed ફૂડમાં ઘણી કેલરી, ખાંડ, સોડિયમ, અન્ય બિનઆરોગ્ય ઘટકો હોઈ શકે છે. ખાંડયુક્ત પીણા, સોડા, જ્યુસ, એનર્જી ડ્રિંક્સ અને સ્પોર્ટ્સ ડ્રિંક્સમાં ઘણી ખાંડ હોય છે, જે વજન વધારવા, ડાયાબિટીસ અને હૃદયરોગનું જોખમ વધારી શકે છે. પાણી, કાળી ચા અથવા કોફી જેવા ખાંડ મુક્ત પીણા પસંદ કરવા જોઈએ. Processed food. Processed ફૂડમાં ઘણી કેલરી, ખાંડ, સોડિયમ અને અન્ય બિનઆરોગ્યકારક ઘટકો હોઈ શકે છે. તાજા, સંપૂર્ણ ખોરાક ખાવાનો પ્રયાસ કરો જે ઓછા પ્રક્રિયાથી કરેલા હોય. Fast food. Fast ફૂડમાં ઘણી કેલરી, ચરબી અને સોડિયમ હોય છે અને તેમાં પોષક તત્વો ઓછા હોય છે. ઘરેલા રાંધેલા સ્વસ્થ ભોજનને પસંદ કરવું જોઈએ. તળેલા ખોરાક. તળેલા ખોરાકમાં ઘણી કેલરી અને અસંતૃપ્ત ચરબી હોય છે, જે હૃદયરોગનું જોખમ વધારી શકે છે. તળવાને બદલે બેકિંગ, ગ્રીલિંગ અથવા સ્ટીમિંગ જેવી સ્વસ્થ રસોઈની પદ્ધતિઓને પસંદ કરવી જોઈએ. લાલ માંસ અને પ્રોસેસ્ડ માંસ. લાલ માંસ અને પ્રોસેસ્ડ માંસનું સેવન હૃદય રોગ, ડાયાબિટીસના જોખમને વધારી શકે છે. માંસનું સેવન મર્યાદિત કરો અને ચિકન, માછલી અથવા દુર્બલ પ્રોટીનના અન્ય સ્ત્રોતોને પસંદ કરવા જોઈએ. હવે આપણે કસરત કેવી રીતે સ્વસ્થ રહેવામાં મદદ કરે છે તેના વિશે આપણે જાણીશું.
હૃદય અને ફેફસાને મજબૂત બનાવે છે. કસરત કરવાથી હૃદય અને ફેફસા વધુ કાર્યક્ષમ રીતે કામ કરે છે, જેનાથી શ્વસન અને રક્ત પરિભ્રમણમાં સુધારો થાય છે. સ્નાયુઓ અને હાડકાઓને મજબૂત બનાવે છે. નિયમિત કસરત સ્નાયુઓના કદ અને શક્તિમાં વધારો કરે છે, જ્યારે હાડકાને મજબૂત બનાવે છે અને ઓસ્ટિયોપોરોસિસનું જોખમ ઘટાડે છે. વજન નિયંત્રણમાં રાખવામાં મદદ કરે છે. કસરત કેલરી બર્ન કરે છે અને વજન ઘટાડવા અથવા જાળવવામાં મદદ કરી શકે છે. રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. કસરત શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે, જેથી તમે માંદગીઓ સામે વધુ સારી રીતે લડી શકો છો. ઉર્જાના સ્તરમાં વધારો કરે છે. નિયમિત કસરત થાક ઘટાડવામાં અને ઉર્જાના સ્તરમાં વધારો કરવામાં મદદ કરી શકે છે. નિંદ્રાની ગુણવત્તામાં સુધારો કરે છે. કસરત કરવાથી તમને રાત્રે વધુ સારી ઊંઘ આવવામાં મદદ મળી શકે છે. દુખાવો ઘટાડે છે. કસરત કેટલાક પ્રકારના દુખાવો, જેમ કે પીઠનો દુખાવો, સાંધાનો દુખાવો ઘટાડવામાં પણ મદદ કરી શકે છે. તણાવ અને ચિંતાને ઘટાડે છે. કસરત શરીરમાં એન્ડોર્ફિન નામના રાસાયણિક છોડે છે, જે મૂડ સુધારવામાં મદદ કરે છે. ડિપ્રેશનના લક્ષણોમાં સુધારો કરે છે. કસરત ડિપ્રેશનના સારવાર માટે એક અસરકારક ઉપચાર હોઈ શકે છે. આત્મસન્માન અને આત્મવિશ્વાસ વધારે છે. નિયમિત કસરત કરવાથી તમે તમારા શરીર વિશે વધુ સારું અનુભવી શકો છો અને તમારા વિશે વધુ સારું લાગી શકે છે. જ્ઞાનાત્મક કાર્યમાં સુધારો કરે છે. કસરત મગજના કાર્યમાં સુધારો કરી શકે છે અને યાદશક્તિ અને એકાગ્રતા વધારી શકે છે. કાર્ડિયો. કાર્ડિયો એ એરોબિક કસરતનો એક પ્રકાર છે જે તમારા હૃદય દર અને શ્વસનના દરને વધારે છે. તેમાં ઝડપી ચાલવું, દોડવું, સાયકલ ચલાવવી, તરવું અથવા નૃત્ય કરવું જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. દર અઠવાડિયે ઓછામાં ઓછા 150 મિનિટ મધ્યમ તીવ્રતાવાળી કાર્ડિયો કસરત કરવાનું લક્ષ્ય રાખવું જોઈએ. બળ તાલીમ. બળ તાલીમ એવી કસરત છે જે તમારી સ્નાયુઓને મજબૂત બનાવવામાં અને ટોન કરવામાં મદદ કરે છે. તેમાં વજન ઉપાડવું, રેઝિસ્ટન્સ બેન્ડનો ઉપયોગ કરવો અથવા તમારા પોતાના શરીરના વજનનો ઉપયોગ કરીને પુશઅપ્સ અને સિટઅપ્સ જેવી કસરતો કરવાનો સમાવેશ થાય છે. દર અઠવાડિયે ઓછામાં ઓછા 2 દિવસ બળ તાલીમનો કરવાનું લક્ષ્ય રાખવું જોઈએ. સંતુલન. સંતુલનની કસરતો તમને પડી જવાનું ટાળવામાં મદદ કરી શકે છે, ખાસ કરીને જ્યારે તમે વૃદ્ધ થાઓ છો. તેમાં એક પગ પર ઊભા રહેવું, બેલેન્સ બોર્ડ પર કસરત કરવી જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. અઠવાડિયામાં ઓછામાં ઓછા 2 દિવસ સંતુલનની કસરત કરવાનો પ્રયાસ કરવો જોઈએ. તમારા માટે યોગ્ય કસરત પ્રવૃત્તિઓ શોધવાની શ્રેષ્ઠ રીત એ છે કે તમને કોઈ વસ્તુઓનો આનંદદાયક લાગે છે અને જે તમે નિયમિતપણે કરી શકો છો. જો તમને ખાતરી ન હોય કે ક્યાંથી શરૂઆત કરવી, તો તમારા ડોક્ટર અથવા ફિટનેસ વ્યવસાયિક સાથે વાત કરી શકાય છે. હવે આપણે મુખ્ય જીવનશૈલીમાં કેવો ફેરફાર કરવો જોઈએ તેના વિશે આપણે હવે જાણીશું.
1. પૌષ્ટિક આહાર લેવો જોઈએ. તમારા આહારમાં ભરપૂર ફળો, શાકભાજી, આખા અનાજ, દુર્બલ પ્રોટીનનો સમાવેશ કરવો જોઈએ. પ્રોસેસ્ડ ફૂડ, ખાંડયુક્ત પીણા અને સંતૃપ્ત ચરબી ઓછી ખાવી જોઈએ. નિયમિત કસરત કરવી જોઈએ. દર અઠવાડિયે ઓછામાં ઓછા 150 મિનિટ મધ્યમ તીવ્રતાવાળી કાર્ડિયો કસરત અને બળ તાલીમનો 2 દિવસનો લક્ષ્ય રાખવો જોઈએ. પૂરતી ઊંઘ લેવી જોઈએ. મોટાભાગના પુખ્ત વયના લોકોને દરેક રાત્રે 7થી 8 કલાકની ઊંઘની જરૂર હોય છે. તણાવનું સંચાલન કરવું જોઈએ. યોગ, મેડિટેશન અથવા ઊંડી શ્વાસ લેવા જેવી તણાવ ઘટાડવાની તકનીકનો અભ્યાસ કરવો જોઈએ. ધૂમ્રપાનનું ટાળવું જોઈએ અને મર્યાદિત માત્રામાં દારૂ પીવો. ધૂમ્રપાન અને વધુ પડતું દારૂ પીવું બંને તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. તેથી દારૂ અને ધૂમ્રપાન ના કરવું જોઈએ. નિયમિત તબીબી તપાસ કરાવવી જોઈએ. તમારા ડોક્ટર સાથે નિયમિત તપાસ કરાવો અને તેમના સૂચનોનું પાલન કરવું જોઈએ. સામાજિક રીતે સક્રિય રહેવું જોઈએ. પ્રિયજનો સાથે સમય પસાર કરવો જોઈએ. સામાજિક જૂથોના જોડાઓ તથા તમારા સમુદાયમાં સ્વયંસેવક તરીકે કામ કરવું જોઈએ. પૂરતી હાઇડ્રેટેડ રહો. દરરોજ ઘણું પાણી પીવું જોઈએ, જેનાથી શરીર પૂરતા પ્રમાણમાં હાઇડ્રેટેડ રહે છે. સૂર્યથી રક્ષા કરો. સૂર્યની હાનિકારક કિરણોથી તમારી ત્વચાને બચાવવા માટે સનસ્ક્રીનનો ઉપયોગ કરવો જોઈએ. સકારાત્મક વલણ જાળવવું જોઈએ. જીવનના સકારાત્મક પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને કૃતજ્ઞતા વ્યક્ત કરવી જોઈએ.